હે દોસ્તો, નમસ્કાર. સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ પર. અમે જઈ રહ્યા છીએ ખંડીબારા ગામમાં. સરસ મજાનું આજે વાતાવરણ પણ છે, તો ચલો જોઈએ કેવું વાતાવરણ છે આજે ખંડી. તો દોસ્તો, અમે પહોંચી ગયા છે ખંડીબારા ગામમાં. તમે જોઈ શકો છો, વાતાવરણ પણ સરસ મજાનું છે
भाग रही है ना गाड़ी।
અને વરસાદી વાતાવરણમાં ફરવાની મજા પણ કંઈક અલગ જ હોય છે.
हाँ बस, अपने को भागने वाली चाहिए।
તો ચાલો આપણે જઈએ ડેમ પર અને ત્યાં સુધી જોતા રહેજો અમારો આ વિડીયો. અને તો દોસ્તો, હવે અમે તમને બતાવીશું એક નવું લોકેશન. તો ત્યાં સુધી જોતા રહેજો અમારો આ વિડીયો. ત્યાં સુધી તમે કરી દેજો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો નમસ્તે દોસ્તો, હું છું તમારો મિત્ર Mithun Rathva અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ પર. તો દોસ્તો, હું આજે આવ્યો છું છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ખંડીબારા ગામમાં અને તમે જોઈ શકો છો અહીંનું વાતાવરણ, તમે અહીંનું વેધર જોઈ શકો છો, એટલું મસ્ત એટમોસ્ફિયર થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો આ રામી ડેમ છે અને આ રામી ડેમનું આખું પાણી ભરાઈ ગયું છે. રામી ડેમ આખો પાણીથી ભરાઈ ગયો છે અને તમે જોઈ શકો છો વાદળો વાદળો દેખાય છે, પર્વતો દેખાય છે અને જાણે કે ધરતી માતા એ જાણે છે ને લીલી ચાદર ઓઢીને સૂતી હોય ને એવું લાગે છે. તમે જોઈ શકો છો આ પર્વતોની હારમાળા છે, આ વચ્ચે ટાપુઓ છે અને આજુબાજુ પાણી તમે જોઈ શકો છો. અને અહીંનું એટલું મસ્ત વાતાવરણ છે અને એકદમ શાંત, ને તમે અહીંયા આવો ને તો તમને જવાનું મન જ ના થાય, એટલું સરસ મજાનું એક વાતાવરણ છે. અને આ એક આપણે આ જે ખંડીબારા ગામ છે એ આ બાજુ ગામ આવ્યું છે અને એની ઉપર આ રામી ડેમ આવેલો છે, તમે જોઈ શકો છો. અને અહીં ઘણા બધા લોકો ફરવા પણ આવ્યા છે અને એમ કવાંટ તાલુકામાં બહુ ફેમસ હોય એવું આ રામી ડેમ છે ગામ, તમે જોઈ શકો છો. અને આ પાણી પણ દેખો, અમે તો બધે ફર્યા જ છે, અમે તો અહીંયા એટલે ફૂલ એન્જોય તો કર્યું છે. અને અહીં બેસીને મસ્ત વાતો કરવાની, બેસીને ફરવાની, મતલબ કે દોસ્તો જોડે મસ્તી કરવાની, ફરવાની કંઈક અલગ જ મજા છે. તમે એકવાર આવો અને વિઝિટ કરો. ખંડીબારા ગામ છે, કવાંટ તાલુકામાં, છોટાઉદેપુર જિલ્લો. બહુ સરસ જગ્યા છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો એનું વાતાવરણ, ખરેખર બહુ મસ્ત જગ્યા છે. તમે અહીં આવો ને તો ખરેખર તમને અનુભવ થઈ જશે કે આ જગ્યા કેવી છે.
દિખાતો છે.
જોરદાર,
અરે વાહ ભાઈ, જોરદાર. અરે વાહ ભાઈ, જોરદાર. મને લાગતું જ હતું.
એકદમ શાંત વાતાવરણ છે અને બસ પક્ષીઓનો ખાલી અવાજ આવે છે, બસ, બાકી બીજો કોઈ જ વધારાનો અવાજ નથી. એકદમ શાંત વાતાવરણ છે અને યાર ખરેખર બહુ મસ્ત જગ્યા.
એમ પાડે.
તો દોસ્તો, અમે પાછા ફરી ગયા છે ઘરે જવા માટે. તો તમે ખંડીબારા ગામમાં જરૂર એકવાર આવજો અને મુલાકાત લેજો. તો વિડીયો જોવા માટે તમારો ધન્યવાદ. તો મળીશું આપણે એક નવા વિડીયો સાથે. હા, અને તમે અત્યાર સુધી મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જલ્દી કરી દેજો અને લાઈક કરજો, શેર કરજો.
અહીં લાઈટ હોય તો કેટલી મજા આવે. બધા ઉખેડી જલા છે મારા. હારા.
તો મળીશું હવે એક નવા વિડીયો સાથે.